આ લાખો માણસોને જમાડે છે પ્રેમથી. અને હું પણ અહીંયા જુનાગઢ આ બાપાના ઉતારે મને બહુ સારું લાગે છે, એટલે વર્ષોથી હું અહીં સેવા દેવા માટે આવું છું.
ને એક ભાવથી, પ્રેમથી તેમજ સેવકો, ભાઈઓ, બહેનો આજે દસ દસ પંદર પંદર દિવસથી મહેનત કરી અને એક ધારી સેવા કરે છે.
હૈયે મારા, ઓહો હૈયે મારા હરદમ નામ લેવાય, વાલમ પીરને કેમ કરી ભૂલાય, ભોજન કોને કહેવાય? ભાઈ વાહ, એ જુનાગઢ જાવ તો જણાય, ભોજન સાથે, ઓહો હો ભોજન સાથે ભક્તિ પીરસા, સેવકોને કેમ કરી ભૂલાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ હવે શિવરાત્રીને માત્ર પંદર દિવસ બાકી રહ્યા છે. તો આ વર્ષે આપણે કોણ કોણ શિવરાત્રી ઉપર જવાના છો તે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મિત્રો, આ વર્ષે તમે જુનાગઢ શિવરાત્રી દરમિયાન પધારો તો તમે પ્રસાદ કઈ જગ્યાએ લેશો, તો આવો આજે આપણે જાણીએ એવા એક સૌરાષ્ટ્રના ગારિયાધારના સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો અન્નક્ષેત્ર જે વર્ષોથી જે જુનાગઢ મુકામે ભવનાથ તળેટીમાં લાવવામાં આવે છે, તો આજે આપણે તે અન્નક્ષેત્ર વિશે સંપૂર્ણ જાણકારી મેળવશું. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જુનાગઢ મુકામે આવે તો પૂજ્ય વાલમરામ બાપાના અન્નક્ષેત્રમાં પ્રસાદ લેવા જરૂર પધારે. તો મિત્રો, આવો જાણીએ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનું અન્નક્ષેત્ર જે ભવનાથ તળેટીની અંદર કઈ જગ્યાએ આવેલું છે. તો તેમનું એક્ઝેક્ટ લોકેશન હું તમને ભવનાથ તળેટી રિંગ રોડ અને પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે આવેલું છે.
અહીંયા અમારે ગેસ્ટ રૂમ રાખીએ છીએ, જેથી કરીને ગેસ્ટ માટે આરામ થઈ શકે. અને ત્યાંથી અહીંયા ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરીએ છીએ, અહીંયા વ્યવસ્થિત બેસીને ભોજન કરી શકે. પેલું જે તમને સફેદ નીચે પેલું દેખાય છે એમાં ગાદલા, ગોદડા, ઓશિકા, જે સ્વયંસેવકો અમે અહીંયા રોકાઈએ છીએ એમના માટે સાંજે પથારી કરીને સુવા માટેની વ્યવસ્થા માટે છે. એમની પાછળ સેવાભાવી મહિલાઓ છે, એમને રહેવાની વ્યવસ્થા કરીએ છીએ.
એમનો આખો ડિપાર્ટમેન્ટ અલગ રાખેલો છે. અહીંયા જે મહિલાઓ છે એને રહેવાની વ્યવસ્થા છે.
અને મિત્રો, આ અન્નક્ષેત્ર છે તે અંદાજે શિવરાત્રી દરમિયાન નવ થી દસ દિવસ રાખવામાં આવે છે. તો આ વખતે તમે શિવરાત્રી દરમિયાન જો જુનાગઢની અંદર પધારો તો એકવાર અવશ્ય પ્રસાદ લેજો.
આ મહાપ્રસાદ છે વાલમ બાપાનો. આવી રીતે સારી સાફ જવી જોઈએ અને મહાપ્રસાદનો બગાડ કરવાનો નહીં. એક વાર બે વાર જોતું હોય તો માગી લેવાનું, તમ તારે એમાં આપે છે. આ લોકો પ્રેમથી જમાડે છે અને શેઠ ગારિયાધારથી બાપાના ઉતારે આવે છે અને લાખો માણસોને જમાડે છે પ્રેમથી. અને હું પણ અહીંયા જુનાગઢ આ બાપાના ઉતારે મને બહુ સારું લાગે છે, એટલે વર્ષોથી હું અહીં સેવા દેવા માટે આવું છું, કલાક બે કલાક બરોબર. એટલે માટે આ રીતના થાળી સાફ હોવી જોઈએ અને પ્રસાદનો બગાડ કરવો નહીં. અને બધા પ્રેમથી સ્વયંસેવકો જમાડે છે, માટે આપણે આ મહાપ્રસાદ છે એનો બગાડ કરશો નહીં. જય વાલમ બાપા.
ભક્ત સુદામાના તાંદુલ આરોગ્યા,
ભક્ત સુદામાના તાંડુલ આરોગ્ય,
એ પ્રેમથી જમ્યા મારા નાથ વાલમાં.
પ્રેમથી જમ્યા મારા નાથ વાલમાં,
એ વાલમાં હો વાલમાં સોનાના થાળમાં,
વાલમાં હો વાલમાં સોનાના થાળમાં.
એ ભક્ત વિદુરની ભાજી આરોગી,
ભક્ત વેદોરને ભાજે આરોગ્ય,
એ પ્રેમથી જમ્યા મારા શ્યામ વાલમાં.
પ્રેમથી જમ્યા મારા શ્યામ વાલમાં,
એ વાલમાં હો વાલમાં સોનાના થાળમાં,
વાલમાં હો વાલમાં સોનાના થાળમાં.
એ કર્મા તે બાયનો ખીચડો આરોગ્યો,
કર્મા તે બાયનો ખીસડો આરોગ્યો.
એ બાળક બનીને.
મહારાજની જય, વાલમમાં પીર બાપાની જય. ગારિયાધારના જે જલારામ બાપુના તમને કહું ગુરુભાઈ અને તેઓની હયાતીથી જે શિવરાત્રિ પર્વ ઉપર અહીંયા જે ઉતારો પાડવામાં આવે છે, આજ સુધી તેમના પરિવારજનો તેમજ તેને એના તેના શિષ્યો અને ગારિયાધાર તેમજ સુરત અને તેમજ તમામના સહકારથી આ ઉતારો હાલે છે. શુદ્ધ સાત્વિક ભોજન મળે છે.
આવતા બે નંબરનો જ ઉતારો હોય, બોલાવી બોલાવી નાના મોટા દરેક માણસોને પ્રસાદીનો લાભ આપવામાં આવે છે. ભાવથી સેવા વર્ષોથી એક ધારા માણસો દર વર્ષે સેવામાં આવે છે. કોઈ પણ વસ્તુની કોઈ તાણ પડતી નથી. તેમજ ખૂબ ખૂબ માણસો લાભ લેશે અને એક ભાવથી પ્રેમથી તેમજ સેવકો, ભાઈઓ, બહેનો આજે દસ દસ પંદર પંદર દિવસથી મહેનત કરી અને એક ધારી સેવા કરે છે. એક ગારિયાધાર ને એની વિસ્તારનું નામ રોશન થાય છે. અને કોઈ પણ ક્યાંથી આવે છે, શું છે, એ કોઈ વસ્તુ નથી, કોઈ ફાળો નથી કરવામાં આવતો. સાધુ સંતો અને દ્વારા જે કાંઈ દર્શનાર્થે આવે છે તેમને દક્ષિણા રૂપે અહીંયાથી પ્રસાદી અને ભેટ પૂજા પણ આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને હવ બાપાની અને ગિરનારી મહારાજની હવ ઉપર દયા રહે એવું હું પ્રાર્થના કરું છું. જય ગિરનારી મહારાજ, જય વાલમપીર બાપા.
તો મિત્રો, મહાશિવરાત્રીનો મેળો જે જુનાગઢ મુકામે વર્ષોથી યોજાય છે અને આ મેળાની અંદર લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે, તો તેમના માટે રહેવા જમવાની સુવિધા મળે તે માટે સાધુ સંતો તેમજ અમુક પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા સરસ મજાના અન્ન ક્ષેત્રો તેમજ ઉતારાઓ લઈને આવવામાં આવે છે. તો તેવો જ એક સરસ મજાનો પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો અન્નક્ષેત્ર, જેમના વિશે આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી શિવરાત્રી દરમિયાન તમને સંપૂર્ણ જાણકારી મળતી રહે.